દર 5-10 વર્ષે ગુજરાતની સરકારને માતાજી આવે જ છે. કારણ આ માથું મારું છે, એમાં એક નાનકડું મગજ છે અને હું નિર્ણય લઈ શકું છું મારો. એના માટે I don't need any law. આજે તો પહેલો દિવસ છે, 2, 4, 6 મહિનામાં એના ઝુંબેશની હવા નીકળી જ જવાની છે કે ભાઈ આ વાહન મારું, પેટ્રોલ મારું, માથું મારું, who are you? એ એમ કહે કે ના કાયદો છે, તો હાલો એના વિશે કોર્ટમાં વાત કરશું.
કેમ છો કાકા?
બસ આનંદ.
આનંદમાં? શું નામ છે આપનું?
અશોકભાઈ પટેલ.
બરોબર છે. અશોકભાઈ, શું કહેશો, હેલ્મેટનો કાયદો આજથી લાગુ કરવામાં આવ્યો છે અને આમ તો તમારી ટોપી મેં વાંચી કે હેલ્મેટ કાયદો મને મંજૂર નથી, સાથે પોસ્ટર છે કે સત્યાગ્રહ, સવિનય કાનૂન ભંગ, આ મારું માથું છે, કોર્ટમાં કેસ કરો. શું કહેશો તમે?
આ પહેલી વખત નથી, આ લગભગ ત્રીજી વખત દર 5-10 વર્ષે ગુજરાતની સરકારને માતાજી આવે જ છે.
હા,
આની પહેલાં પહેલી વખત 2005માં પણ આ સરકારને ને પોલીસને માતાજી આવ્યા હતા. જ્યારે જ્યારે માતાજી આવે છે ત્યારે ત્યારે એ ધૂણે છે.
બરોબર.
એટલે 2005માં પણ મેં આ જ વાત કરી હતી. મારા વાહન ઉપર એક મોટું બોર્ડ મેં મૂક્યું હતું, વેલ્ડિંગ કર્યું હતું બોર્ડ, એમાં પણ આ જ લખ્યું હતું કે આ માથું મારું છે.
બરોબર છે. બરોબર.
બહુ સિમ્પલ સાદી વાત છે. મારું સરકારને કહેવું છે કે આ માથું મારું છે અને એમાં છાણ નથી ભર્યું. આ માથું મારું છે અને એમાં એક નાનકડું મગજ પણ છે.
હા.
બરાબર? મને એવા કોઈ કાયદાની જરૂર નથી.
હમ.
મને કપડાં પહેરવા માટે કોઈ કાયદાની જરૂર નથી.
હા.
મને બૂટ ચંપલ પહેરવા માટે કોઈ કાયદાની જરૂર નથી.
જી.
એટલે મને હેલ્મેટ પહેરવા માટે પણ કોઈ કાયદાની જરૂર નથી. કારણ શું? કારણ આ માથું મારું છે, એમાં એક નાનકડું મગજ છે અને હું નિર્ણય લઈ શકું છું મારો.
હા, 100%.
એના માટે I don't need any law. મને કોઈ કાયદાની જરૂર નથી.
તો આમ ટૂંકમાં સરકારનું કહેવું એવું છે કે હેલ્મેટથી જીવ બચી જાય ને એવું બધું, એના વિશે શું કહેશો આપ?
જીવ બચતા હોત તો અહીંયા રાજકોટમાં કોઈ 125 150 વર્ષનો એકાદો માણસ તો હોત ને. મને એક 150નો ગોતી દ્યો, એક 150નો ગોતી દ્યો.
<laughs> હા.
કોઈના ઘરમાં, તમારા ઘરમાં છે 105/10નો?
નથી, નથી. નથી.
તો પછી નોનસેન્સ.
બરાબર.
કોઈ હોસ્પિટલમાં માણસો બચે છે?
ના.
તો ક્યાં બચે છે માણસો? ક્યાં બચે છે? કોઈ ક્યારેય બચતા નથી.
બરાબર.
જેટલા જન્મે છે એ દરેક મરે છે.
હા, બરોબર.
એટલે મરવા માટે હેલ્મેટ ના પહેર્યું હોય તો જ મરાય એવું નથી હોતું. જ્યારે આ વાહનો આ પૃથ્વી ઉપર નહોતા ત્યારે પણ લોકો મરતા.
હા, મરતા, હા.
એટલે આ તો બધી નોનસેન્સ વાતો છે, હે. અને આવી આવી અતાર્કિક વાતો, હે, કરવી, સાંભળવી, આ બધું અતાર્કિક છે ટોટલ, હે, ઇલોજિકલ, હે.
બરાબર. <laughs> સુનતા ભી દીવાના.
કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના,
<laughs> ક્યા બાત હૈ, ક્યા બાત.
હે, કહેતા ભી દીવાના, સુનતા ભી દીવાના.
હાજી. બરોબર છે. તો હવે તમે લોકોને શું કહેવા માંગશો આ હેલ્મેટ બાબતે?
કાંઈ નહીં, લોકોને આ જ કે ભાઈ કોર્ટમાં કેસ કરાવો, તમે ગુનો કર્યો છે સ્વીકાર કરો. એ કહે છે એના કહેવા મુજબ કોઈ કાયદો છે, તમે કાયદાનો ભંગ કર્યો છે તો હા પાડો કે ભાઈ કાયદાનો ભંગ કર્યો છે, કોર્ટમાં કેસ કરો અને સ્થળ ઉપરથી મને જવા દો, કોર્ટનો મેમો આપો.
હા, હા, હા. હમ. હા.
અને કોર્ટમાં હજારો કેસ થાય, એ બધા કેસને ક્લબ કરીએ, ક્લબ કરીને વાત આગળ ચલાવીએ. વાત અહીંયા રોડ ઉપર આ પોલીસવાળા સાથે તો વાત આગળ નહીં ચાલે ને.
હમ.
જે અહીંયા 500 રૂપિયા ઉઘરાવવા માટે જે પોલીસવાળા ઊભા છે, શું એની હારે ચર્ચા થઈ શકશે? થઈ શકશે નહીં. તો શું એના પોલીસ કમિશનર હારે ચર્ચા થઈ શકશે? નહીં. તો ચર્ચા તો કોર્ટમાં જ થશે.
100%.
હા, તો we should move to court.
<laughs>
હાલો બધા ભેગા મળીને કોર્ટમાં જઈએ અને કોર્ટમાં હજારો કેસને ભેગા કરીએ અને એને હું લડીશ, હું લડીશ.
જી.
કોઈ વકીલની જરૂર નથી, કોઈએ પૈસો દેવાની જરૂર નથી. હું લોકોને કહીશ કોર્ટનો મેમો લ્યો અને પછી મને મળો, આપણે ભેગા થઈ અને એક જ કેસ તરીકે ચલાવશું. અને જ્યાં સુધી આપણે આ કાયદાને જડ મૂળમાંથી ન કાઢી શકીએ ત્યાં સુધી તો આ સરકારને દર 2-5 વર્ષે માતાજી આવવાના જ છે.
હા, <laughs>
એની આ ઝુંબેશ જે છે એ કંઈ એને પહેલી વાર નથી.
હા, 100%.
એટલે બાળકોને સમજાવે ત્યાં સુધી તો બરાબર છે, મોટાઓને ના સમજાવી શકાય. હંમેશા એની ઝુંબેશનું બાળ મરણ પહેલાં પણ થયું છે અને આજે પણ થવાનું છે.
જી, જી.
આજે તો પહેલો દિવસ છે, 2, 4, 6 મહિનામાં એના ઝુંબેશની હવા નીકળી જ જવાની છે, પહેલાંય નીકળી ગઈ છે, બરાબર. એટલે કોઈએ કાંઈ ગભરાવાની જરૂર નથી. એને સ્પષ્ટ રીતે જણાવો કે ભાઈ આ વાહન મારું, પેટ્રોલ મારું, માથું મારું, who are you?
Bus.
તમે કોણ છો? હે હે? અને કયો એવો અધિકાર છે તમને? એ એમ કહે કે ના, કાયદો છે, તો હાલો એના વિશે કોર્ટમાં વાત કરશું. હે,
વાહ કાકા વાહ, ધન્યવાદ, Thank you.
બરાબર, ચાલ.